બાજુ જો બુંદી, ગાંઠિયા, મરચા, આ બાજુ ચા નાસ્તો, શું વાત છે. માજીને લઈ જવામાં આવ્યા છે ગિરનાર લીલી પરિક્રમા તરફ. ફેમિલી આ તરફ ગેટ તરફ છે ને લાખોની ભીડ જાય છે હો ભાઈ. આપણે એમ દેખાતું નથી પણ ફેમિલી આપણે છે ને ગેટ સુધી જઈએ અને બતાવીએ શું છે નવા નિયમો. આજુ વખતે આપણે પણ જવાનું છે પરિક્રમા કરવા. આ બાજુ પરિક્રમા તરફ જવાનો રસ્તો અને ગેટ. આવતરિયા લીલી પરિક્રમા કરીને શું કે અંદરનું કેવો છે વાતાવરણ? ફેમિલી હે ને શાંતિપૂર્વક લીલી પરિક્રમા કરજો, કોઈ આટીએ ના આવતા, કારણ કે સીસીટીવી કેમેરાની નજર હેઠળ છો, બરાબર ને? લાસ્ટ વાહનો માટે અવર જવર કરવા માટે અહીંથી છે ને ફેમિલી હાલી. તો રામ રામ ડાયરાને, કેમ છો ફેમિલી? મજામાં? બધાય મજામાં જઈશો? હું થોડોક મજામાં નથી, કારણ કે શરદીને ઉધરસને થઈ ગઈ છે. તોય આપણે લીલી પરિક્રમા કરવા આવ્યા છે 2024ની. અને આજુ વખતે 2024ની લીલી પરિક્રમામાં જતા લોકો માટે શું નવા નિયમો છે તો આ વિડીયોની અંદર જોવા મળશે. અને જો અત્યારે ભારી માત્રામાં શ્રદ્ધાળુઓ લીલી પરિક્રમા કરવા જઈ રહ્યા છે, તો તમે બધા વિડીયોની અંદર જોવો ને. તો અત્યારે આપણે પહોંચ્યા છીએ ભવનાથ અને હાલીને આપણે જઈએ છીએ. તો અત્યારે ફેમિલી ગેટ તો ખુલી ગયો છે, પણ આજુ વખતે નવા નિયમ શું છે લીલી પરિક્રમામાં અને શું શું આપણે સાથે લઈ જવા દેશે. અને તો ફેમિલી અમારા ઘેરથી જે દર્શનાજી હતા ને એને આજે આપણે આજુ વખતે થોડોક વિરામ આપ્યો છે, કારણ કે એને આ પરિસ્થિતિ અનુકૂળ ના આવે ને હે ને એ હે ને ટેન્શન ક્રિએટ કરે, એટલે એને હે ને ઘરે જ આપણે રાખી દીધી. તો ફેમિલી આપણે ધીરે ધીરે હવે આગળ વધીએ ભવનાથ તરફ ને તમે બધા હવે હે ને વિડીયો બન્યા રહેજો. અડવો હે ને લીલી પરિક્રમા કરવા જઈ રહ્યા છે. જો આ બધા લોકો હે ને લીલી પરિક્રમા કરવા જઈ રહ્યા છે ને ઓલી સાઈડથી જે થોડા ઘણા લોકો આવે ને એવું કે પરિક્રમા પૂરી કરીને આવતા હોય એવું લાગે છે મને. તો ફેમિલી આ તરફ છે દામોદર કુંડ. આ બાજુ રિક્ષા ને પ્યાગાન ભરાઈ ભરાઈને ભવનાથ તરફ જાય છે ભાઈ. આ તરફ આવતા એટલે લાસ્ટ હવે ભવનાથ તરફ જતા હે ને આ બાજુ રિક્ષાઓને રોકી લેવામાં આવે છે, કારણ કે ટ્રાફિક ન સર્જાય.
લાસ્ટ વાહનો માટે અવર જવર કરવા માટે અહીંથી છે ને ફેમિલી હાલીને જ જવાનું. શું કે તો આ બધે લીલી પરિક્રમા કરવા આવેલા યુવાનો, શ્રદ્ધાળુઓ, બાજુ બસની સુવિધા. તો આ બધા પરિક્રમા પૂરી કરી અને જઈ રહ્યા છે. આ બાજુ છે ને GSRTC ની સુવિધા આપવામાં આવી છે. આ ડાયરેક્ટ ભવનાથથી બસ સ્ટેન્ડ સુધી બસ હાલે છે. આ સામે દેખાય ને આ બ્લુ ને વ્હાઈટ કલરની આ જનરેટર આડું આવી ગયું. ફળફૂલવાળા ભાઈ, શું કે વાહ ભાઈ વાહ, જુનાગઢ પોલીસ, CCTV camera, આખી આખી વેન હો ભાઈ, security, you are under CCTV surveillance. કઈ આમાં આપ CCTV કેમેરાની નજર હેઠળ છો, બરાબર ને? તો ભાઈ ધ્યાન રાખજો બધાય અને શાંતિપૂર્વક લીલી પરિક્રમા કરજો, કોઈ આટીએ ના આવતા. ફેમિલી હે ને શાંતિપૂર્વક લીલી પરિક્રમા કરજો, કોઈ આટીએ ના આવતા, કારણ કે CCTV camera. આપણે ફાઇનલી ભવનાથ તરફ પહોંચી ગયા છીએ. આવતા રહ્યા લીલી પરિક્રમા કરીને. શું કે અંદરનું કેવો છે વાતાવરણ, સુવિધા કેવી છે?
બહુ સારી છે, કોઈ તકલીફ નથી.
એ પાણી બાણી સુવિધા, પાણીની બોટલ લેવા દેવા અંદર?
ઈ નો લઈ જતા, આવી બોટલ લઈ જાય જો.
આવી બોટલ હાદી આપણા ઘરેથી લઈ જવી હોય તો લઈ જવા દે. માસીને દાંત ચડી ગયા હે બહુ. એટલે પ્લાસ્ટિકની બોટલ તો નથી લઈ જવા દેતા ને? હા.
તું ક્યાં આવ્યો?
હે, ક્યાં ગામથી ના આવો તમે?
રાતા ફેરના હે.
હા હા, સારું હાલો માસી, આવતા રહેજો દર વર્ષે. આ બાજુ બહુ મોટી ભીડ જામી એવું લાગે છે. પરિક્રમા તરફ જવાનો રસ્તો કઈ જ આ બાજુ પરિક્રમા તરફ જવાનો રસ્તો અને ગેટ ખુલી ગયો છે. તો અત્યારેથી ને લોકો બધા પરિક્રમા કરવા જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. ભીડ બહુ છે હો ભાઈ, બહુ ટ્રાફિક. આ બાજુ જે લોકોને પરિક્રમા કરવા જવું હોય અહીંથી જઈએ કે ને આ તરફ ભવનાથ ગેટ આવી ગયો હોય ને ભવનાથ તરફ જેને જવું હોય, આમ તો આ ભવનાથ જ કહેવાય, પણ અહીંથી આપણે લીલી પરિક્રમા કરવાનું છે.
આ બાજુથી લીલી પરિક્રમા તરફ જવાનો ગેટ અહીંથી સ્ટાર્ટ થઈ જાય. એટલે આપણે છે ને ગેટ સુધી જઈએ અને બતાવીએ શું છે નવા નિયમો. આજુ વખતે આપણે પણ જવાનું છે પરિક્રમા કરવા, તો તમે બધા વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે જઈએ હવે ગેટ તરફ અને જોઈએ કે શું છે નવા નિયમો, શું શું આપણે અંદર લઈ જવા દે છે અને કેવી રહી છે પરિક્રમા. ફેમિલી, આ તરફ ગેટ તરફ છે ને લાખોની ભીડ જાય છે હો ભાઈ. આપણે એમ દેખાતું નથી પણ પરિક્રમા છે ને કરવા માટે ઝાઝા લોકો જાય છે. આપણે છે ને જઈએ હવે ગેટ તરફ. 40 રૂપિયા રાખવામાં આવ્યા છે અને આ બાજુ છે ને લાઇટ પણ લઈ જવામાં આવે છે, કારણ કે અંદર <laughs> માસી ક્યાંથી ના આવો માસી તમે?
40 રૂપિયા નો હોય.
મોરબીથી. હા, 40 વર્ષ 40 રૂપિયાની લાકડી લીધી. હર સાલ આવો કે હર વર્ષ આવો કે દર વર્ષ આવો કે? હા, અત્યારે જ આવશો અત્યારે લીલી પરિક્રમા કરવા? સારું સારું, લ્યો. જય ગિરનારી. બાપુ તમે ક્યાંય બાજુથી આવો?
અમે આવી ભચાઉ તાલુકામાં કચ્છમાં.
કચ્છ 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 ભુજ. હા, આજુ વખતે જ આવ્યા કે દર વર્ષે આવો? 2 વર્ષથી આવો. હા, સારું લ્યો, સારું. વસ્તુ લેતા જજો, કારણ કે અમુક વ્યસની હોય ને એને ન હાલે આના વગર. ફળફૂલ ને આ બધું ખાસ ભાઈ લાઇટ લેતા જજો, કારણ કે અંધારામાં છે ને મોબાઈલ તો હોય પણ હું કે આ લાઇટ હોય ને તો ફેર પડે. આપણે અહીંયા સુધી આવી ગયા. કલ્યાણ ગુરુધામ જુનાગઢ આપણું હાર્દિક સ્વાગત કરે છે. એમ તો ફેમિલી આ તરફ છે ને લોકો જોજો અત્યારે લીલી પરિક્રમા કરવા તરફ જઈ રહ્યા છે ને આ છે ગેટ એનો. આગળથી આપણે આગળ સુધી જઈએ બરાબર અને જોઈએ. હાલો તો ગઈ આ બાજુ છે ને માજીને લઈ જવામાં આવ્યા છે ગિરનાર લીલી પરિક્રમા તરફ. આ ભાઈ, હે ક્યાંથી ના આવો ભાઈ? કયું ગામ? વડનગર. માજીને શેઠ સુધી પરિક્રમા કરવા જઈ રહ્યા છે ભાઈ. ગજબ છે હો ભાઈ.
મોદી સાહેબ ના ગામના.
વડનગર કે મોદી સાહેબના ગામના. કમાલ હે ભાઈ, પરિક્રમાનો અદ્ભુત આનંદ, અદ્ભુત આનંદ હો ભાઈ. લોકો ક્યાં ક્યાંથી આવે છે લીલી પરિક્રમા કરવા. અને ભાઈ આ આપણા સૌરાષ્ટ્રની અંદર આવેલું છે જુનાગઢ ભવનાથ, તો આનંદ લેવો જોઈએ બધાયને. આ તરફ આપણે હવે હે ને મન મૂકીને આગળ જઈએ. મસ્ત મસ્ત રહેવાનું, મસ્તીમાં રહેવાનું. આ બાજુ ચા પાણીની વ્યવસ્થા, કેશવ હરિ સેવા આશ્રમ, ચા નાસ્તો કરવા માટેની સેવા. કેશવ હરિ સેવા આશ્રમ ભવનાથ જુનાગઢ, નિઃશુલ્ક સેવા, ગરમા ગરમ બુંદી ગાંઠિયા એન્ડ ચા નાસ્તા માટેની સુવિધા. વાહ ભાઈ વાહ, સંવિધાનના માલિક. આ તરફ તો આપણે ફર્સ્ટ વાર આવ્યા છે. આ તરફ નાસ્તાની સુવિધા, બુંદી ગાંઠિયા મરચા. આ બાજુ આપણા ભાઈ મળ્યા છે ને ભાઈ. આ બાજુ જો બુંદી ગાંઠિયા મરચા, આ બાજુ ચા નાસ્તો, શું વાત છે ભાઈ. એક ક્વાન્ટર શ્રદ્ધાળુઓ ભરી ભરી માત્રામાં નાસ્તો કરે છે. પેલા જય ગિરનારી, જય ગિરનારી. જોરદાર શ્રદ્ધાળુઓ ભાઈ નાસ્તો કરીને ગિરનારની પરિક્રમા કરવા જઈ રહ્યા છે બધાય.
વાલા મારા મથુરામાં રહેતા.
આ તરફ જોરદાર ચા પાણીની સુવિધા રાખવામાં આવી છે.
એટલે આપણે પહોંચી ગયા છે ગિરનાર પરિક્રમા પ્રવેશદ્વાર. આ ગેટ છે કે જ્યાંથી પરિક્રમા કરવા આપણે જાય ને એ તરફ આ ગેટ આવી ગયો. આપણે ફાઇનલી આપણે અહીંયા સુધી જવાનું છે. હજી આપણે ભવનાથને વિસ્તારમાં વિડીયોમાં બતાવીએ, તમે બધા હજી કન્ટિન્યુ બન્યા રહેજો. આ તરફ છે ને અહીંથી લીલી પરિક્રમા કરવાનું સ્ટાર્ટ થઈ જાય છે. જો ફેમિલી, આ ફાઇનલી આ ગેટ છે, આ તરફ આ ગેટ ખોલવામાં આવ્યો છે, બરાબર. આ બાજુ ફેમિલી ફાઇનલી બધા જો ફોટોશૂટ કરે છે, ફોટા બોટા પાડે છે. ને આ દી આથમી ગયો છે આજે. ને આપણે હજી ભવનાથને થોડુંક રિવ્યુ કરીએ, બરાબર. થોડીક વાર અહીંયા આપણે ઊભીએ. એક તરફ ફેમિલી કોક આવી હતી, આપણે કીધું કે ફોટા પાડી દે ભાઈ મસ્ત. હા હા પાડી જ દઉં ને હું, એકાદો આપણે ફોટો પાડી લઈએ, આવી જ ગયો હોય છે મસ્ત રીતે. ફેમિલી આ તરફ બધા અત્યારે છે ને લીલી પરિક્રમા કરવા જઈ રહ્યા છે. ફાઇનલી આ ગેટ જોવ ને તમે, એ ગેટ છે. ફેમિલી આ તરફ લાખોની ભીડમાં શ્રદ્ધાળુઓ પરિક્રમા પૂરી કરવા જાય છે. લોકો ભાઈ બહુ જ માત્રામાં પરિક્રમા કરવા જઈ રહ્યા છે શ્રદ્ધાળુઓ. આ તરફ લીલી પરિક્રમા કરવા જતા પહેલા કંઈક શ્લોક બોલવામાં આવે છે, આપણે કંઈ ખબર નથી પડતી, પણ આપણે શું કે થોડોક વિડીયો શૂટ કરી લઈએ. ને આ બાજુ એક ફેમિલી છે, રાહ જોઈ છે કોકની. આ બાજુ છે ને ટોચ લેવામાં આવે છે. અત્યારે લીલી પરિક્રમા કરવામાં છે ને કોઈ બાકી નથી, લોકો છે ને શ્રદ્ધાળુઓ બહુ મોટી માત્રામાં જાય છે, લાખોની સંખ્યામાં લોકો અહીંથી નીકળે છે. જો મારો અવાજ છે ને એક તો ભારી ભારી થઈ ગયો છે. પરિક્રમા કરવા જવું છે મારે રમેશ મામા ભેગું.
હર હર ગિરનારી, હર હર ગિરનારી. ફાઇનલી આપણો સમાજ મળી ગયો અહીંયા. જય ગિરનારી. આ તરફ લોકોની ભીડ બહુ જ વધતી જાય છે. સોરી, શ્રદ્ધાળુ. આ તરફ શ્રદ્ધાળુઓની ભીડ બહુ જ વધતી જાય છે હવે.
એક એક રૂપિયો દેતા જાઓ. આપણા મૂલી લંગડી નિરાધાર ગૌ માતા માટે તમારી પાસે એક એક રૂપિયો માંગે છે ભાઈ, એક એક રૂપિયો દેતા જાઓ. તમારો એક એક રૂપિયો મહાન બની જાય છે. એક એક રૂપિયો એક એક લાખ જેવો બની જાય છે, કારણ કે તમે જે એક એક રૂપિયો નાખશો તેનો અમે અમારી ગાય માતા માટે ચારો લઈશું અને એ ચારો ખાય, પેટ ભરાય, આશીર્વાદ તમને મળશે મારા વાલા મિત્રો. એટલા.
ભાઈ, હવે આપણે હે ને ભવનાથ તરફ જઈએ. આ તો ગેટ ગિરનાર પરિક્રમા તરફ જવાનો. આ લોકો બધા અહીંથી છે ને પરિક્રમા કરવા જાય ને આપણે છે ને ભવનાથ તરફ જઈએ. હવે થોડોક થોડોક છે ને રિલેક્સ કરીએ અને દર્શનાને ફોન બોન કરીએ કે હું હે હાલચાલ, કેવી સિચ્યુએશન છે એની. જય ગિરનાર.